જામનગર મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ 2005 તથા સાયબર સેફ્ટી અન્વયે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 10માં સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ ખાતે ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન સોઢાના અધ્યક્ષસ્થાને મહિલાઓ માટે કાયદાકીય માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ઉપસ્થિત બહેનોને કીટ વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સામાજિક કાર્યકર શ્રી પ્રેક્ષાબેન ભટ્ટ દ્વારા ઘરેલું હિંસા 2005 કાયદા અંગે તથા પીએસઆઈ શ્રી એચ.કે. ઝાલા દ્વારા સાયબર ક્રાઇમ અંગે ડિજિટલ માધ્યમથી મહિલાઓને સોશિયલ મીડિયાના માધ્યમથી થતા ગુનાઓ સંબંધિત વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જામનગર જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી ડોક્ટર પૂજાબેન ડોડિયાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં કોર્પોરેટર શ્રી પાર્થભાઈ જેઠવા, શ્રી મુકેશભાઈ માતંગ, દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી સોનલબેન વર્ણાગર, સાયબર ક્રાઇમ બ્રાન્ચ ટીમ તેમજ District Hub for Empowerment of Women, Sakhi One Stop Centre, PBSC, VMK team તથા બહોળી સંખ્યામાં મહિલાઓએ ઉપસ્થિત રહી જાગૃતિ શિબિરને સફળ બનાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર શ્રી બંસીબેન ખોડિયાર દ્વારા કરવામાં આવ્યું હતું.